જાગહ. પણ અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ, આ તો જુજવે રૂપે અનંત વાસે. દેહમાં દેવ, તેજમાં તત્વ, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસે. પવન તું પાણી તું ભૂમિ તું મુદ્રા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. પણ સિદ્ધાંત આપ્યો કે વેદ તો એમ વધે, શ્રુતિ ન સ્મૃતિ શાક દે. કનક કુંડળ વિશે ભેદ ના હોય, ઘાટ ઘડિયા પછી આ તો નામને રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. પણ આ તો ગ્રંથ ગરબડ કરીને વાત ના કરી કરી, જેને જે ગમે તેને પૂજે. પણ એ નરસૈયો આ તો મનતણી શોધના, પ્રેમ કરું પ્રીતથી પ્રગટ થશે. એટલે આ માનવ સિવાય પણ અનેક પ્રકારના જીવ સૃષ્ટિમાં પરમાત્માએ ચોર્યાસી લાખ જીવની સૃષ્ટિ. પણ એ પરમાત્મા જમે આપણે ઘરમાંથી એક છૂટો થઈ ગયો. એક રાજાનો દીકરો હતો અને એવો યુદ્ધ થયું રાજાના, એનો પ્રધાન થોડોક આમ ચાલાક હતો. તારો રાજનો જો વંશ જશે તો નિર્વણ થશે, નિર્વંશ થશે, રાજનો અધિકારી એને બચાયો. રાજાના કુંવરને લઈને જંગલમાં મૂકી આવ્યો. હવે જંગલમાં મૂકી આવ્યો ને તો શું થયું કે લગભગ વીસેક વર્ષે પેલો મોટો થઈ ગયો. અહીં તો પેલા રાજા હારીને બીજો રાજા ઉપર રાજ કરતો હતો. પેલો પ્રધાન હતો, પેલા જ્યાં નતો એક જંગલમાં ગયો કઠિયારો હતો. એ કઠિયારો આમ પથ્થર ઉપર બેઠો બેઠો આમ બધાને ઓર્ડર કરે, એ પેલા આમ લાકડા લાયા, પેલું આમ કર્યું તેમ કર્યું. પ્રધાન હોશિયાર હતો. હારો કે આજ રાજાનો કુંવર લાગે ગયા. એટલે જઈને પૂછ્યું કે ભાઈ આ કોણ? કે ભાઈ હું તો અહીંનો રાજા છું, આમ છું તેમ છું, બધું, હું તો કઠિયારો છું. પ્રધાન કે તું કઠિયારો નથી ભાઈ, તું રાજા, આજે મોટો રાજ દેખાય ને આ બધી હદ, તું જે હદમાં એ હદ રાજાનો રાજાની એ એ એનો તું રાજનો આખો તું રાજવી પુરુષ છો. ના ના, હું તો કઠિયારો. અલ્યા ભલા માણા, હું તને મૂકી ગયો હતો અહીં. નિશાની આપી, નિશાની જોલી જે ગુપ્ત નિશાની હતી એને બતાવી, ઓળખાઈ જોઈ લીધું કે હા બરોબર. હવે રાજના એના સંસ્કાર જે પડેલા જાગૃત કર્યા ને એનું સૈન્ય તો હતું જ એનું બાજુ. વળી પાછી ચડે કરીને પોતે રાજા બની ગયો. હવે રાજા થયેલો પાછો વળીને કઠિયારામાં જાય. ભીમ બાપાજીના સદગુરુ મળ્યા એને કઠિયારાના કરમ છોડાઈ અને મૂળ જે રાજા પદ આત્મપદ છે આપણું, એ સ્વરૂપનું ભાન કરાવનાર સદગુરુ મળી જાય ને મારા બાપ, તો આપણો આ દારિદ્રતા મનની હા રાકાઈ તો મટેવી ને બાપા, હે મનની તાણાવાણ તો મટેવી.
એટલે આ સૃષ્ટિમાં આદિથી અંત સુધી આ સૃષ્ટિના મંડાણ મંડાણ ઉતારથી આ જીવને છોડાવવા માટે તરણ તારણ સદગુરુ સંત ના મળે ત્યાં સુધી જીવન નિર્ભય પ્રાપ્ત નિર્ભયતા પ્રાપ્ત થતી નથી. ત્યાં સુધી જીવ નિર્ભય નથી. કાળના ચક્ર ઉપર એના અંબાજની ઘોડે તરાપું જ મારી રહ્યો કાળ. અને દરેકને ખબર એક દાડો આ જન્મ મરણની જાળમાં જીવ માત્ર ફસાઈ જાય. મોટા રાજા હોય, કરંક હોય, મોટા સિકંદર બાદશાહ હોય, એક દાડો કાળની કારીમાંથી કોઈ બચવાનું બાપા? અને આ જગતમાંથી અનેક જ્ઞાન નામ ધરી સબ વસ્તુ જ આવે, ખતમ સૌ કોઈ થવાના, નાના મોટા મરમર બેઠા પણ એ ગુરુ વચન નહીં મરવાના. આપણે સંત શબ્દનું વાપરીએ. અહીં શબ્દ કીધું સંત કૃપા એ છૂટે માયા. સંત કોને કહેવા? એક આપણે નિરાજ સાહેબના પરશિષ્ય બાપુ સાહેબે એક જ લીટીમાં કહી દીધું કે શાંતિ પમાડે સંત કહીએ, એના દાસના દાસ થઈ રહીએ. આપણે શાંતિ પમાડે, શાંતિ કોને કહેવાય? તો આપણે એક લીટીમાં એ વાત સમજાય કે ભરત સુખમાં શાંતિ ના મળે દુઃખમાં ક્યાંથી હોય?
અરે બાબા.
તમે છોકરા, બૈરા, ગાડી, લાડી, વાડી, આ એસી, આ બધું તમે સુખ માનો ને સાધન સુખ, હારા હારા કપડાં, હારું હારું ખાવાનું, પણ એ સુખ જીના કરે એને પૂજ્યો સશાંતિ. મોટરવાળા હાલીને જાય, કાજુ બદામનો, દ્રાક્ષનો, ઘી દૂધવાળાનો પેલી કાળી જીરી ખાવી પડે, ડાયાબિટીસ હોય. અને એને ત્રણ ત્રણ કિલોમીટર હાલવાનું પાછું કીધું, હાલવાનું, આરામ નહીં કરવાનો, રોજ ત્રણ કિલોમીટર હાલવાનું. નકર આ વખતે ગયો તો આ એટેક અટકી જઈશ તું. એટલે મહાપુરુષો કે આ સુખમાં જો શાંતિ ના મળે તો દુઃખમાં ક્યાંથી હોય? ઘણી જગ્યાએ વધનું હે નડે, ઘણી વખતે ઘટતું નડે. સુખ દુઃખમાં એ જ છે ને બાપ. દુઃખમાં જોઈએ મળતું નહીં, સુખમાં હોય ઉપાધિ રૂપ છે. છોકરા હતી ઉપાધિ, વહુ કરી વર વહુ આવી તો ઉપાધિ રૂપ, વર કરે તે ઉપાધિ વાળો, દારૂ ઠેકીને આવા રાતે. ભાઈ બિચારી હારી હોય, વાટ જોઈને બેઠો, પેલો ઢેકીને પાટા મારતો હોય કમાડનો, ખોલ દારૂ પીને આવ્યો હોય પાર્ટ, પેલી કે સ્વામીનાથ જમી લ્યો, કે પાર્ટી કરીને આવ્યો હું લે, પેલી વાટ જોઈને બેઠી હોય. એટલે હરખાઈ ક્યાંય આવતી નથી, કારણ કે આપણને માગતાય નથી. આ ધીરે ધીરે બધા માગે, તમે જોઈજો ને, અહીંયા સાંભળજો ને, કોઈ છોકરા માગન, કોઈ રૂપિયા માગન, કોઈ નોકરી માગન, કોઈ ધંધા માગન, કોઈએ ઈશ્વરને માગ્યો? આપણે હાડુભાઈને કંઈક હાડુભાઈને કંઈક તું મારા ઘરે આવજે, એ હાળાને કંઈ તું આવજે, આપણે હાળીને કંઈ તું આવજે, આપણા વેવાઈને કંઈ, હગાને કંઈ, મિત્રને કંઈ, આ બધાને કે અમારે ત્યાં આવજે, આપણે અહીંયા જઈએ, આપણા ઘરે આવે. આ એક એક દેરે જ્યાં કોઈ દી કીધું કે તું આય અમારા ત્યાં, અમે તો પોનું મું ભરી ભરીને થાકી ગયા, તું તો એક દાડો આય ખબર લે. હા તો માને જ નહીં ને હરામ. આ તમને માને એવા એ નથી માને, આમ કારણ કે હાડું સાચો લેવો પેલો ખોટો. આપણે કે કે માતાજીએ જાય તો આમ માતાજી કે મૂર્તિ એવી પૂજારી કે શણગારી હતી ને કે હમણાં બોલો હમણાં બોલો, આપણે કંઈક બોલ્યા બોલતા છે, એ તો મૂર્તિ હતી એમ, માતાજી થયા જ નહીં શું બોલે. એના માટે પેઢીઓ પેઢીઓ જતી રહી પણ હજુ માતાજી બોલતા જ નહીં. લ્યો અબોલા લઈ બેઠા. ભુવામાં આવો ને બોલો નખો જ કાઢો ભાવ કે નિવેદ નથી પગે. લ્યો ભુવામાં આવીને બોલ્યા, શું કર્યું? ના કરતા નતા બોલતા હારા હતા, ખાઈ લેતા મૂકીને લઈ લેતા. અને પાછો એ ભુવો પાછો માતાજી જ નડે હો, પિતાજી જ નડે. એવડો એ નડે આપણને કહેતા આવડા નડે કે લે માં નડ્યા બા. એટલે આપણને મોટા કર્યા, આપણને ખવરાયા પીવરાયા, લગ્ન કર્યા, આપણને પોષણ કર્યું, પાલન કર્યું, નવ મહિના પેટમાં રાખ્યા. હવે એ આઈ નડ નડ પાછો ગોખલામાં બેહારે પાછી એમને ગોખલામાં બેઠા બેઠા ખબર રાખે આપણી. આ બધામાંથી નીકળવા માટે, આ બધા આ બધી જંજાળમાંથી નીકળવા માટે સદગુરુ સંતનું આશ્રયની જરૂર, એની સમજણની જરૂર છે. આ જગતમાં જેને જે જીવને ઈશ્વરની ઈચ્છા થઈ એનો એવો પ્રશ્ન થવો છે કે ઈશ્વર કોણ છે, આ જગતનો નાયક ક્યાં છે? આ સૂર્યમાં તેજ આપનારો, આ પૃથ્વીમાં કણહણમાં એકના અનેક કરવાવાળો, મારું દેહમાં જીવન ચલાવવાવાળો આ ઈશ્વર ક્યાં હશે, કેવો રહેશે? કોઈ દી ઈચ્છા થઈ આપણને? કંઈક બન્યું હોય કે આ વનિન્દ્ર ધામ બન્યું, આ પોઈચા બન્યું, અહીંયા જોવા જઈએ. પણ આ દેહ માના ઉદરમાં બેહીને આપણો દેહ બનાવનારો હાવ ઢોકળો ઢાંસ જેવો, એ કોઈ દી જોવાની ઈચ્છાથી કાવડો ક્યારે ના બધું કરમત કરે. રોજ સવારે ઉઠાડે, સાંજે હુવારે, આખા દાડાનો થાકલો ખોરે લે, મનને આખો મટાડી દે સવારમાં. આવડ બાવડ એરો નાખો બધું જેવું એક રૂપ બનાવી દે. આપણા વાળ કરતાંય નાની નાની લલુકામાં નળિકામાં આ બધું પોષણ કરી લીધું બધું. છતાંય એ ઈશ્વર હાવ નજીક હોવા છતાં પાછો બધે દેખાય ખરો પણ બોલતો નથી. આમાં બોલતો, ચાલતો, હાલતો, ખાતો, પીતો, ઉડતો, રોકડો હોય એ બાજુ નજર જતી નથી. અને જ્યાં ઠરાવ કરેલો હાફડો ભલા આપણે જેવા કે ઢોંઢિયા બાપ, અહીંયા આપણા મન ધોળી ધોળીને જાય, જ્યાં સાચો હો ત્યાંથી આપણે પાછા પડી, ત્યાં ગોદે સડાય, આપણે તકે સડાય. એટલે મહાપુરુષો કે સંતને મળો તો કંઈક સમજણ આવશે. આપણી ઉલટી આંટીએ દાવ હાલ્યો. ઈશ્વર બધાયનો વાલો, કોને ઈશ્વર વાલો નથી? અને ઈશ્વર બધાય રૂપમાં નથી હોય નહીં બાપા, કણ કણમાં હોય ના હોય બધે, સુડીલમાં હોય જ ને પછી, હે કણ કણમાં હોય બધે હોવા જોઈએ. પણ કહેવાનો મતલબ આપણી ઘરથી ચાલુ કરો. મહાપુરુષો કે ભક્તિ ઘરેથી ચાલુ કરો. ગમે ત્યાં જવો તો પહેલું ડગલું તમારા ઘરથી જ ચાલુ કરવું પડશે ને. આંગણું વારો એનો ના નહીં, પણ તમારો જે વાસરી છે ઘરમાં રહ્યો એ સાફ તો રાખો. એનાથી આગળ એનો તમારા હૃદય તો ચોખ્ખા રાખો. આખી દુનિયાને સુખી કરવાની, અરે આપણે આપણે બધા મેલા કેલા, આપણે જ્યાં આડી ત્યાં મેલું થાય, શું ચોખ્ખું થાય? આપણે આપણને ચોખ્ખા નથી કર્યા પછી બીજું ક્યાં ચોખ્ખું થવાનું ભલા માણસ? એટલે મારા બાપ આમાંથી નીકળવા માટે સંતની કૃપાની જરૂર છે. ભગવાન જ્યારે ઈશ્વર જીવ પર બહુ અનુકંપા કરે ત્યારે ભગવાન એનો સંત રૂપે મળે. નામ તો એ નિર્ગુણ સ્વરૂપ છે, એ તો વ્યાપક છે, એ તો બધે બધે પિંડ અને બ્રહ્માંડનો પ્રકાશક છે. આ સૂર્ય હોવા છતાં આપણને કે હાથમાં આવ્યો પ્રકાશ ક્યાંય? એવું છે. સૂર્ય દેખાય અહીંયા પોકાયું નહીં, અને આ પ્રકાશ એ કંઈ આમ ભેગો થયો નહીં, પકડાયો નહીં. હે ખાલી માની લેવાનું સૂર્યનો પ્રકાશ આપણે જાણવાનો છે, ખાલી માહિતી જ્ઞાન એ વસ્તુ સ્થિતિને આપણે પામી શકતા. પણ એ સૂર્યનો જે પ્રકાશક છે એ આપણો આત્મા, એ કોઈને ખબર નથી. એના આપણે જોઈ લેવો. એટલે આ જગતના જેટલા પિંડ બ્રહ્માંડમાં જેટલું તમારું માહિતી જ્ઞાન છે, જાણી જાણકારી છે, એ બધાયનો પ્રકાશક તમારો આત્મા. એ આત્માના પ્રકાશે અનંત બ્રહ્માંડો પિંડ અને બ્રહ્માંડ પ્રકાશી રહ્યા. આત્માને કાઢી લે તો આમાં કંઈ નહીં, મારા કંઈ નથી. એટલે મારા બાપ સંતની કૃપાથી છૂટે માયા. આપણે માયા માયા કોને કહી? માયા માયા કરીને અમુક ભાગી જાય, ઘર છોડીને બાવા થઈ જાય. એ દૂધ બગડી જાય હો, બંઠી જાય. કારણ કે પચાસ વર્ષે બાવન પૂછ્યો, બાપુ શીનું દૂધ? દરબારનું, પટેલ બ્રાહ્મણનું કે ને દૂધ મટ્યું નહીં હજુ તો, મેળવવાનું પડ્યું નથી. બાવો બાવો જ રે પાછ બારનો વા. હે એટલે મહાપુરુષો એમ કે કે દૂધ મટીને જો દહીં થવું હોય અને દહીંમાંથી મંથન કરતા માખણ થાય, માખણમાંથી જ્યારે તવાય, તવૈયે સડે ને કસોટીએ ચડે ત્યારે શુદ્ધ ઘી થાય. એમાં જો સુરતાની વાટ જોય એનો હે ભાવનું દીવલ પુરાય પ્રેમનું, તો મારા બાપાને સદગુરુ પ્રગટ જ્યોત બ્રહ્મ જ્યોત મળી જાય. નજીક જવાનું આમ ટળકો મારીને પ્રગટ કરી દે, એના રૂપ બનાવી દે. આ જગતમાં સૌથી મોટું કોઈ સ્વરૂપ હોય, સૌથી મોટો દાતાર હોય, સૌથી મોટો આપણો હિત કરતા હોય તો સદગુરુ મારા બાપ. કારણ કે બીજા આપે એ નોખું હાલે. હમણાં કીધું ને દૂરદર્શન જેવું નોખું છે આપણાથી. જે જે વસ્તુ પદાર્થ ઘાટ જો હોય બધું તમારાથી નોખું પરશે. એક ઈશ્વર, એક સદગુરુ એ આપણું સ્વરૂપ છે. કારણ કે એમાંથી આપણે નોખા નહીં.